તો ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી માટે આજે મતદાન યોજાશે. પચાસ દિવસ બાદ દેશને આજે નવા ઉપરાષ્ટ્રપતિ મળશે. સવારે દસ વાગ્યે મતદાન શરૂ થશે, સાંજે છ કલાકે પરિણામ આવશે. મહારાષ્ટ્રના રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણન એનડીએના ઉમેદવાર છે. સુપ્રીમ કોર્ટના રિટાયર્ડ જસ્ટિસ સુદર્શન રેડ્ડી પણ વિપક્ષી ઉમેદવાર છે. સંખ્યાબળની દ્રષ્ટિએ એનડીએ પાસે સ્પષ્ટ બહુમત છે. કે ચંદ્રશેખર રાવની બીઆરએસ પાર્ટી એક પણ પક્ષને સમર્થન નહીં આપે. ઓડિશાના પૂર્વ સીએમ નવીન પટનાયકની બીજેડીને કોઈની સાથે નથી. ત્યારે રાજ્યસભાના બીઆરએસના ચાર અને બીજેડીના સાત સભ્યો છે. ત્યારે આપણે નજર કરી લઈએ અહીંયા જે રીતે ઉમેદવાર સીપી રાધાકૃષ્ણન કે જે જન્મ તેમનો વીસ ઓક્ટોબર ઓગણીસો ને સત્તાવનના રોજ થયો છે. સીપી રાધાકૃષ્ણન કે જે પણ એક ઉમેદવાર છે, તમિલનાડુના તિરુપુરના તે તેમનો જન્મ થયો છે. નવા ઉપરાષ્ટ્રપતિ કોણ બનશે તેને લઈને આજે નામ સામે આવ્યા છે, તેની આપણે વિગતો જાણી રહ્યા છીએ. ત્યારે કોણ સીપી રાધાકૃષ્ણન છે? તો તેમણે બીબીએનો સુધીનો અહીંયા અભ્યાસ કરેલો છે. બીબીએ સુધી તેમણે અભ્યાસ કર્યો છે. સીપી રાધાકૃષ્ણન કે જે પણ એક અહીંયા ઉમેદવાર તરીકે છે. આરએસએસના સ્વયંસેવકથી તેમણે પ્રારંભ કર્યો હતો. આરએસએસના સ્વયંસેવક તરીકે તેમણે પ્રારંભ કર્યો. સીપી રાધાકૃષ્ણન વિશે જ્યારે અત્યારે વિગતો આપણે લઈ રહ્યા છીએ, એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસથી મહારાષ્ટ્રના રાજ્યપાલ છે. એટલે કે બે હજાર ચોવીસથી મહારાષ્ટ્રના રાજ્યપાલ તરીકે અહીંયા કાર્યભાર એ સંભાળી ચૂક્યા છે. વર્ષ ઓગણીસો ને છન્નુંમાં તમિલનાડુના ભાજપના સચિવ બન્યા હતા. એમની રાજકીય સફરની જ્યારે વાત કરી રહ્યા છીએ, ઓગણીસો છન્નુંથી આ રાજકીય સફર ભાજપના સભ્ય તરીકે થઈ હતી. ત્યારે નવ્વાણું ઓગણીસો નવ્વાણુંથી લઈને ઓગણીસો ને અઠ્ઠાણુંથી લઈને ઓગણીસો નવ્વાણું કે જ્યાં કોઇમ્બતુરના સાંસદ પણ તે રહી ચૂક્યા છે. બે હજાર ચારથી લઈને બે હજાર સાત કે જ્યારે તમિલનાડુના ભાજપના અધ્યક્ષ તે રહ્યા હતા. સીપી રાધાકૃષ્ણન કે જે ઉમેદવાર તરીકે અહીંયા એમની જે રાજકીય સફર રહી છે તેના વિશે ચર્ચા કરી રહ્યા છીએ. બે હજાર સોળથી બે હજાર વીસ દરમિયાન કોયર બોર્ડના અધ્યક્ષ તરીકે તેમણે જવાબદારી નિભાવી ચૂક્યા છે. એટલે કે આ એમની રાજકીય સફર રહી છે, જેમાં બે હજાર વીસથી આપણે બે હજાર બાવીસની જો વાત કરીએ તો કેરળ ભાજપના પ્રભારી પણ તે રહી ચૂક્યા છે. પ્રભારી તરીકે પણ તેમણે અહીંયા કાર્ય સંભાળી ચૂક્યા છે. સાથે જ બે હજાર ત્રેવીસની જો વાત કરીએ તો ત્યારે ઝારખંડના રાજ્યપાલ તે બન્યા હતા. આ એમની રાજકીય સફર રહી છે. ઓગણીસો ને અહીંયા નવ્વાણુંથી જે એમની રાજકીય સફર શરૂ થઈ છે તે હવે બે હજાર ત્રેવીસની જ્યારે વાત કરીએ છીએ ત્યારે તેલંગાણા, પોંડિચેરી અને તેના ઉપરાજ્યપાલ તરીકે પણ તેમણે સેવા આપી છે. એમની રાજકીય સફર રહી છે. બે હજાર ચોવીસની વાત કરીએ ત્યારે મહારાષ્ટ્રના રાજ્યપાલ તરીકે તેમની નિયુક્તિ થઈ હતી અને આજે પણ તે મહારાષ્ટ્રના રાજ્યપાલ તરીકે કાર્યભાર સંભાળે છે. ત્યારે બીજા બીજા જે જે ઉમેદવાર છે સુદર્શન રેડ્ડી, જે રિટાયર્ડ જસ્ટિસ છે, બી સુદર્શન રેડ્ડી, જેમનો જન્મ આઠ જુલાઈ ઓગણીસો ને છેતાલીસના રોજ થયો હતો.
તેમના વિશે વાત કરીએ, તેમના અહીંયા નિજી જીવન વિશે વાત કરીએ તો આંધ્રપ્રદેશના ચિત્તુર જિલ્લામાં તેમનો જન્મ થયો હતો. સુદર્શન રેડ્ડી કે જેમે પણ એક ઉમેદવાર તરીકે આપણે જોઈ રહ્યા છીએ, ત્યારે બીએ એલએલબી સુધીનો તેમણે અભ્યાસ કર્યો છે. એમના અભ્યાસની વાત કરીએ, બીએ એલએલબી સુધીનો અહીંયા તેમણે અભ્યાસ કર્યો છે. અને બી સુદર્શન રેડ્ડી કે જે આંધ્રપ્રદેશના હાઈકોર્ટમાં વકીલાતથી તેમણે શરૂઆત કરી હતી. રિટાયર્ડ જસ્ટિસ છે. આંધ્રપ્રદેશ હાઈકોર્ટમાં તેમણે વકીલાતની શરૂઆત કરી હતી અને આજે જે રીતે ઉમેદવાર તરીકે આપણે જોઈ રહ્યા છીએ, વર્ષ ઓગણીસો ને એકોતેરમાં આંધ્રપ્રદેશ હાઈકોર્ટમાં વકીલાતથી તેમણે પ્રારંભ કર્યો હતો. એક રિટાયર્ડ જસ્ટિસ તરીકે એમણે જ્યારે શરૂઆત કરી ઓગણીસો ને એકોતેરમાં, ત્યારે સંવિધાન, સિવિલ, ક્રાઇમ અને કર કાયદામાં તે વિશેષજ્ઞ છે. એમની અહીંયા જે સ્પેશિયાલિટીઝ છે તે સંવિધાન, સિવિલ અને સાથે જ ક્રાઇમ પણ એમની તેમની સ્પેશિયાલિટી રહી છે. ત્યારે ઓગણીસો ને અઠ્યાસીની જો વાત કરીએ તો આંધ્રપ્રદેશના એડવોકેટ જનરલ તરીકે તેમની નિયુક્તિ થઈ હતી. હાઈકોર્ટમાં એમણે પ્રેક્ટિસ શરૂ કરી હતી, ત્યારે આંધ્રપ્રદેશ હાઈકોર્ટના ઓગણીસો ને પંચાણુંના વર્ષમાં તે ન્યાયાધીશ તરીકે તેમની નિયુક્તિ કરવામાં આવી હતી. બી સુદર્શન રેડ્ડીની આપણે નિજી જીવનની જ્યારે સફરની વાત કરી રહ્યા છીએ, બે હજાર પાંચની વાત કરીએ તો ગુવાહાટી હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ તે બન્યા હતા. રિટાયર્ડ જસ્ટિસ બી સુદર્શન રેડ્ડી કે જે ઉપરાષ્ટ્રપતિ પદના અહીંયા ઉમેદવાર છે, ત્યારે બે હજાર સાતમાં સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ તરીકે તેમની નિયુક્તિ થઈ હતી. એમની આ જર્ની કે જે ઓગણીસો અઠ્યાસીથી શરૂ થઈ હતી તે આપણે બે હજાર અગિયારની જો વાત કરીએ ત્યાં સુધીની, તો સુપ્રીમ કોર્ટમાં સેવા નિવૃત્ત થયા હતા. બે હજાર અગિયારમાં તે નિવૃત્ત થયા હતા સુપ્રીમ કોર્ટની અંદર.